વલસાડમાં એકસો એકાવન ગણેશ મંડળોના વિઘ્નહર્તા ગણેશજીની બારસોથી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરાયું. ગણપતિ બાપા મોર્યા અડધું લાડુ ચોર્યા, ગણપતિ બાપા મોર્યા આવતા વર્ષે લવકરિયાની ગુંજ તેમજ ડીજેના તાલ સાથે નાચતા ગાજતા ઔરંગાના ઓવારે પહોંચ્યા. વલસાડ ખાતે આજે આનંદ ચૌદસના દિવસે ધોધમાર વરસાદ વચ્ચે વિઘ્નહર્તા દુંદાળા દેવ શ્રી ગણેશજીની એકસો એકાવન મંડળોના આશરે બારસોથી વધુ પ્રતિમાઓનું ગણપતિ બાપા મોર્યા અડધું લાડુ ચોર્યા અને ગણપતિ બાપા મોર્યા આવતા વર્ષે લવકરિયાની ગૂંજ તેમજ ડીજેના તાલ સાથે નાચતા ગાતા ઔરંગા નદીના ઓવારે પહોંચી વિસર્જન કરતા ગણેશ ભક્તોની આંખોમાં આંસુ આવી ગયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ સર્વપ્રથમ મોગરાવાડીના સંત શ્રી ગજાનંદ મિત્ર મંડળની ગણેશ પ્રતિમાનું વિસર્જન થયું હતું. હિન્દુઓનો પવિત્ર તહેવાર શ્રી ગણેશ મહોત્સવ તારીખ સત્યાવીસ ઓગસ્ટે શરૂ થયા બાદ આજે આનંદ ચૌદસના દિવસે દસ દિવસ સુધી ગણેશ ભક્તોએ પૂજા અર્ચના અને ગણેશ મંડળોના સભ્યોએ રાત દિવસ શ્રીજીની પ્રતિમાની ધ્યાનપૂર્વક કાળજી લીધા સાથે વિસર્જન માટે નદી કિનારે લઈ જતા ભક્તોની આંખોમાં આંસુ આવી ગયા હતા. વલસાડમાં આજે એકસો એકાવન જેટલા ગણેશ મંડળો નોંધાયા હતા. આ મંડળોના આશરે બારસોથી વધુ દુંદાળા દેવની પ્રતિમાઓ શહેરના માર્ગો પરથી ગણપતિ બાપા મોર્યા અડધું લાડુ ચોર્યા અને ગણપતિ બાપા મોર્યા આવતા વર્ષે લવકરિયાની ગૂંજ સાથે પસાર થઈ હતી. વલસાડ ધરમપુર રોડ પર આરપીએફ પાસે બનતા નવા ઓવરબ્રિજના અબ્રામા મોગરાવાડી તરફના એક બ્રિજનું સર્વપ્રથમ પ્રસ્થાન દર વર્ષે પ્રથમ ઇનામ મેળવનાર અખબારોના મહારાષ્ટ્રીયન વિતરકો દ્વારા મોગરાવાડીમાં શારદાધામના સંત શ્રી ગજાનંદ મિત્ર મંડળના ગણપતિ બાપ્પાની પ્રતિમાનું કરાવી આજે હંગામી ધોરણે પ્રાંત અધિકારી વિમલ પટેલ અને સિટી પીઆઈ દિનેશ પરમારની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. મોગરાવાડીના સંત શ્રી ગજાનંદ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે મહારાષ્ટ્રના ત્રંબકેશ્વરથી ખાસ તેઓના ગુરુ સાથે ભજન મંડળી આવે છે અને ડીજેના ત્રાસ વગર તબલા, મંજીરા તેમજ પરંપરાગત વાજિંત્રો સાથે શિસ્તબદ્ધ રીતે સમયસર સૌથી પહેલા ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજા અને પ્રાંત અધિકારી વિમલ પટેલની સીધી દેખરેખમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નિર્વિઘ્ન વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓનું હનુમાન ભાગડા પિંચિંગ પર ઔરંગા નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આ વર્ષે મોટી પ્રતિમાઓની સંખ્યા વધુ હોવાથી વહીવટીતંત્રે વિશેષ વ્યવસ્થા કરી છે. ઔરંગા નદીના ઓવારા ખાતે વધારાની હેવી ક્રેન મૂકવામાં આવી હતી, તેમજ વિસર્જન પ્રક્રિયાને વધુ ઝડપી બનાવવા બે નવા ઓવારા પણ બનાવવામાં આવ્યા હતા. વિસર્જન યાત્રા દરમિયાન ડીજે આઈસ ફેક્ટરી સુધી વાહનોને મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ ગણેશ ભક્તોએ ચાલીને પહોંચ્યા હતા. પોલીસે ડ્રોન કેમેરા દ્વારા પણ સતત નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ સમગ્ર દેશની અંદર ગણેશ વિસર્જનનો તહેવાર ચાલી રહ્યો છે, ત્યારે વલસાડ જિલ્લામાં પણ અલગ અલગ સ્થળોએ આજે ગણેશ વિસર્જનની અ, પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે અ, વલસાડ વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને નગરપાલિકાના સહયોગથી આજે વલસાડની અંદર આપણે અ, ઔરંગાના ત્યાં બીચ અ, ઊભા રહી અને આજે વિસર્જન કરી રહ્યા છે. તંત્ર દ્વારા પૂરતી સંખ્યાની અંદર ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી છે, તરવૈયાની વ્યવસ્થા કરવામાં આવી છે, ફાયરના જવાનો હાજર, જેથી કોઈ પણ અઘટિત ઘટના ન બને. પોલીસ પોલીસ દ્વારા સમગ્ર રૂટ ઉપર ચાપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, અલગ અલગ પ્રેશર પોઈન્ટ ઉપર અને સર્વિસ ઉપર પોલીસનો બંદોબસ્ત છે. અને આ સમગ્ર પ્રક્રિયાની અંદર તમામ ભક્તજનો સુખીથી આનંદપૂર્વક ગણેશ વિસર્જનની પ્રક્રિયા પૂર્ણ કરે એ માટે પૂરેપૂરી તંત્રની તૈયારી છે. અને ફરીથી એક વખત સૌને ગણેશ ગણેશ અ, પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.